Bharuch લોકસભાના સાંસદ mansukh vasavaએ ફરી એકવાર જાહેરમાં ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasavaના વખાણ કર્યા છે. તેમણે કહ્યું છે કે આદિવાસીઓ માટે જે કોઈ અવાજ ઉઠાવતો હોય, આદિવાસીઓના હક અધિકાર માટે જો કોઈ લડત ચલાવી રહ્યો હોય અને લલકાર કરતો હોય તે chotu vasava છે. તેના જ કારણે ફરી એકવાર રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. તેમાં છેલ્લા થોડાક સમયથી mansukh vasava જેવી રીતે chotu vasavaને લઈને નિવેદનો આપી રહ્યા છે, તેમના વખાણ કરી રહ્યા છે, તેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ પણ રાજકીય ક્ષેત્ર વેગવાન બની છે. ત્યારે તેમણે ક્યાં આ વખાણ કર્યાની શું વાત કહી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો હાલ ગુજરાતમાં ચૂંટણીનો કોઈ માહોલ નથી, પરંતુ નર્મદા જિલ્લાનું રાજકારણ એવું જોવા મળે છે કે જાણે કે દર દિવસે દર મહિને ત્યાં ચૂંટણી હોય. રાજકીય નેતાઓની નિવેદનબાજી જે અવારનવાર નર્મદા જિલ્લામાં રાજકારણ ગરમાવી દેતી હોય છે. bharuch લોકસભાના સાંસદ mansukh vasava જે અવારનવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં પણ જોવા મળતા હોય છે. ક્યારેક તેઓ અધિકારીને જાહેરમાં તતડાવતા હોય છે તો ક્યારેક રાજકીય નેતાઓ સામે પણ તેઓ મોરચો માંડતા હોય છે. ત્યારે chaitar vasava અને mansukh vasava અવારનવાર સામ સામે પણ આપણે જોઈ ચૂક્યા છે. તેમણે જે નિવેદનબાજીઓ સામ સામે આવતી હોય છે, પરંતુ ફરી એકવાર હવે નર્મદા જિલ્લામાં જે સેવા સેતુ કાર્યક્રમ હતો, આ કાર્યક્રમમાં bharuch લોકસભાના સાંસદ mansukh vasavaએ Chotu vasavaના ભરપેટ વખાણ કર્યા છે અને કહ્યું છે કે આદિવાસી સમાજ માટે જો કોઈ અવાજ ઉઠાવતો હોય, તેમના હક અને અધિકાર માટે જે કોઈ લડતો હોય, કોઈ લલકાર ભરતો હોય તો તે chotu vasava છે. આ બાબતને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ છે રાજકીય ક્ષેત્રે લગાવવામાં આવી રહી છે. શું mansukh vasava Chotu vasavaને પોતાની સાથે જોડવાના પ્રયાસો કરી રહ્યા છે તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે. તેમજ આ વખાણો શું કામ કરવા પડી રહ્યા છે? આમ તો કહેવાય છે કે mansukh vasava આમ કોઈના વખાણ જાહેરમાં કરતા નથી, પરંતુ જે રીતે તેઓ દ્વારા નિવેદનો આપવામાં આવી રહ્યા છે તેણે અનેક પ્રકારે માહોલ ગરમાવી દીધો છે. પહેલાં તો શું કહી રહ્યા છે mansukh vasava, તેમના જ મોઢે સાંભળી લો.
આદિવાસીના હક ને અધિકારની વાત કરે છે, પણ હક ને અધિકાર આપણને વાત જ કરના મેળવી નથી શકતા. હું છોટુભાઈનો ચોક્કસ હું આભાર માનું. આજે પોલિટિક્સ અહીંયા વાતની વાત ના થાય, પણ છોટુભાઈનો ચોક્કસ હું આભાર માનું. અને આપણા પૂરતો ને આખા ગુજરાતના લોકો એમના જીવનમાંથી પ્રેરણા લઈને આદિવાસીના હક ને અધિકારની વાત કરી. લોકોમાં જાગૃતિ આવી છે, લોકોમાં એક જાગૃતિ આવી છે અને ઘણા બધા લોકો એમના હક ને અધિકારની વાતને લઈને ઘણા બધા લોકો લાલ પીળા પણ થયા, ઘણા બધા લોકો લાલ પીળા પણ થયા. લોકોમાં એક જાગૃતિ આવી, દરેકે દરેક ક્ષેત્રમાં જે જાગૃતિ આવી.
ભલે છોટુભાઈ મારા માટે સારું બોલે કે નહીં બોલે, પણ એમનું જે ઉમદા કાર્ય છે એ તો હું જાહેરમાં હું કહું છું, દરેક જગ્યાએ કહું છું. છોટુભાઈની કાર્યને હું બિરદાવું છું છોટુભાઈને, પણ એ નિરંતર ચાલવું જોઈએ, એ નિરંતર ચાલવું જોઈએ. વહાણમાં વહાણ જયારે હોય, બધું સામાન માલ વેપાર ધંધો હોય તો વહાણ કેટલું ભરપૂર હોય, પણ વહાણની અંદર કાણા પડે ને તો બધું માલ સામાન પણ જતો રહે ને પેલા દેડકાનો ઉંદરો હોય ને એ કાણા પડે એટલે વહાણ ડૂબવાનું હોય. જહાજ, એ જહાજમાં કાણા પડે, બાકોરા પડે એટલે પેલા દેડકાનો ઉંદરો ખરા ને, કેટલા મોટા મોટા કોળ ઉંદરો કૂદી કૂદી નાહી જાય. આ છોટુભાઈની એ દશા થઈ. તેમના વાહનમાં બેઠેલા કોળ ઉંદરો અને દેડકા અને બધા ઉંદરો બધા કૂદી કૂદી નાહી ગયા અને એમને એકલા પડી મૂકી દીધા છે. આ સ્પષ્ટ છે ભાઈ, આદિવાસી સમાજ માટે જે માણસ લડત ચલાવ્યો હોય એને દુઃખના સમય, મુશ્કેલીના સમયે એની સાથે રહેવું જોઈએ, એની સાથે રહેવું જોઈએ. હું આ બોલું છું, એમના વખાણ કરું છું, એમાં મને ઠપકો બી મળે છે, મને ખબર છે, પણ એની ચિંતા નથી કરતો. હું એની ચિંતા નથી કરતો, જે સાચું તે સાચું કહેવાનું છે. હા, એમના પરિવારના લોકોએ કાળજી રાખવી જોઈએ, એના પરિવારના લોકોએ પણ કાળજી નથી રાખી, એ પણ કાળજી રાખવી પડે. તમારા બાપે શું નથી કર્યું? બાપનું જે સામ્રાજ્ય ટકાવી રાખવું જોઈએ ને, કેમ રફે દફે થવા હવે એના માટે જવાબદાર કોણ છે? આદિવાસીના હક અને અધિકાર માટે છોટુભાઈ જે લલકાર કર્યો છે એવું ગુજરાતમાં કોઈ આદિવાસી નેતા નહીં કરી શકે. હું વિરોધ પક્ષમાં છું છતાં બોલું છું, છોટુભાઈ મારી ટીકા કરી તોય હું બોલું છું. સાચું એ સાચું કેવું પડે. આદિવાસી સમાજે આગળ આવવું હોય તો એક એક આદિવાસી સમાજે બોલવું પડશે, જાગૃત થવું પડશે. સરકારની યોજના ઘણી બધી છે આદિવાસી સમાજને લગતી.
આ હતા bharuch લોકસભાના સાંસદ mansukh vasava. તેમનું હાલ નિવેદન છે તે ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. વાત આટલેથી ન અટકતા એવી પણ ચર્ચાઓ અવારનવાર વેગવાન બનતી હોય છે. કોઈ પણ સમાજ છે તે પોતાના નેતાને રાજકીય પાર્ટીમાં મોકલતો હોય છે, પણ પાછળથી સમાજના એવા આરોપો સામે આવતા હોય છે કે જ્યારે સમાજને એ રાજકીય નેતાની જરૂરિયાત હોય તો એ સમાજનો નેતા નહીં પરંતુ એક રાજકીય પાર્ટીનો નેતા બનીને બેસી જતો હોય છે. ત્યારે mansukh vasava સામે પણ અવારનવાર આરોપ લાગતા હોય છે કે જ્યારે આદિવાસી સમાજ ઉપર જે અત્યાચારનો મામલો હોય, વિકાસની બાબતો હોય, તે પોતાની પાર્ટી ભારતીય જનતા પાર્ટી સત્તામાં હોવાથી તેઓ અવાજ ઉઠાવતા નથી. તે પ્રકારના આરોપો વિરોધ પક્ષના નેતાઓ લગાવતા પણ હોય છે, પરંતુ તેઓ નિવેદનબાજી પણ કરતા હોય છે, જેના કારણે હવે જોવું રહ્યું કે જે રીતનું નિવેદન હાલ છોટુ વસાવાને લઈને સામે આવ્યું છે તો આગામી સમયમાં mansukh vasava અને chotu vasava એક સાથે જોવા મળવાના છે. કઈ રીતનો માહોલ નર્મદામાં રહેવાનો છે, કઈ રીતના રાજકીય સોગટા ગોઠવવાના છે, વાત કરીશું હવે આગામી સમયમાં. હવે છોટુ વસાવાની કોઈ પ્રતિક્રિયા આવે છે તેના પર. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.